પ્રાપ્ત માહિતી અનુસાર સુરત સહિત સમગ્ર રાજ્યમાં ગૌમાંસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમ છતાં ઘણી જગ્યાએ ગૌમાંસનું વેચાણ થતું રહે છે, જેની અનેકોવાર ફરિયાદ મળતી રહે છે. આજે સલાબતપુરા પોલીસ મથકના હદ વિસ્તારમાં બાતમીને આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. બાતમીને સ્થળ પર તપાસ કરતા 63 કિલો જેટલું ગૌમાંસ મળી આવ્યું હતું, જ્યારે માંસનું ગેરકાયદે વેચાણ કરનારા બે ઇસમોને ઝડપી લેવામાં આવ્યા હતા, જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કરાયા છે. વધુમાં મળતી માહિતી અનુસાર રુસ્તમપુરાના અકબર શહીદના ટેકરા ખાતે આવેલા એક મકાનમાં ગૌમાંસ વેચાઈ રહ્યું હતું. પોલીસે છાપો માર્યો તો એવી હકીકત બહાર આવી હતી કે છેલ્લા ઘણા સમયથી અહીં ગૌમાંસ વેચાતું હતું. ગૌરક્ષકોની ટીમને આ અંગે બાતમી મળી. તે બાતમીને આધારે છાપો મારવામાં આવ્યો હતો. ઘટના સ્થળેથી બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસને સ્થળ પરથી 63 કિલો ગૌમાંસ મળી આવ્યું છે. આ સમગ્ર કેસમાં બે ઝડપાયા, જ્યારે ત્રણથી વધુ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. યુસુફ શેખ અને મદાર કુરેશી નામના ઇસમોની ધરપકડ કરવામાં આવી હતી. હાલ સલાબતપુરા પોલીસે આરોપીઓને ઝડપી લઈ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
વાત સાચી છે. ગઈકાલે અકબર શહીદ ટેકરા રુસ્તમપુરા ખાતે ગૌરક્ષકો અને પોલીસ દ્વારા રેડ પાડવામાં હતી. ત્યાં એક દુકાનની અંદર 200 કિલોથી વધારે માંસ હતું. એ માંસનું એફએસએલ બોલાવતા ખબર પડી કે એ માંસ ગૌમાંસ જ છે. એટલે ફરિયાદ સલાબતપુરા પોલીસ સ્ટેશને નોંધી છે અને બે કસાઈઓની ધરપકડ કરી છે. પરંતુ આ રીતની ઘટનાઓ વારંવાર બનવી એ આપણા બધા માટે યોગ્ય નથી અને આનાથી કોમી એકતા આપણી તૂટે છે. આપણી કોમી એકતા ટકાવી રાખવા હોય તો તમામ ધર્મના લોકોએ જે પણ કાનૂન છે એનો ફોલો કરવો જોઈએ, એનો આદર કરવો જોઈએ. અને ખાસ કરીને મુસ્લિમ સમાજના આગેવાનોને હું કહેવા માગું છું કે જે રીતની કોઈ આપના એરિયાની આસપાસ ગૌમાંસ કાપતું હોય તો એને સમજાવો અથવા તો સરકારને ઇન્ફોર્મેશન આપો, પોલીસને, તંત્રને ઇન્ફોર્મેશન આપો, જેથી કોઈ આવી ઘટના બને અને કોઈ કાયદો હાથમાં ના લે અને કોઈ ઘર્ષણ ન થાય, એ આપણે બધાએ ધ્યાન રાખવાની જરૂર છે. અને જે રીતની ઘટનાઓ બને છે તો ગુજરાત રાજ્ય સરકારને હું કહેવા માગું છું કે આપ એક એવી એટીએસ રચો કે એક એવી આ રીતની ટીમ બનાવો કે જે વારંવાર આવે, જ્યાં પણ ઇન્ફોર્મેશન મળે ત્યાં કને ગૌમાંસ કપાતું હોય ત્યાં રેડ કરે અને એને કડક હાથે ડામવા જોઈએ, જેથી ક્યાંક ને ક્યાંક ગૌરક્ષકો અને કસાઈઓ વચ્ચે ઘર્ષણ થાય છે તો એ ઘર્ષણ પર બચી જાય અને ગાય માતા બચાવવી એ આપણા બધાનું કામ છે.
ગૌ હત્યા માટે સરકારે કડક કાયદો લાદ્યો છે, પરંતુ વારંવાર આવી ઘટનાઓ બનવી કેટલી શરમજનક છે?
નહીં, હું તમને કહું છું કે કાયદો તો કોઈપણ રાજ્યની અંદર હોય છે, પણ એ કાયદાની સક્રિયતા તો જ હોય કે એને કોઈ ફોલો કરાવવાળું હોય. એટલે ગૌરક્ષકો હંમેશા ગાય જે ગૌ હત્યા બાબતનો કાયદો છે એને ઉજાગર કરવો કે એને ઇન્ફોર્મેશન અપાવવું એ ગૌરક્ષકોનું કાર્ય છે અને વારંવાર રેડ કરતા હોય છે. પરંતુ જો એસઆઈટી રચવામાં આવે, એવી ટીમ રચવામાં આવે, તો હું માનું છું કે કાયદો એ પોતાની રીતે વ્યવસ્થિત સક્રિય થઈ અને આવા જે કંઈ ગુનેગારો હોય એને સજા અપાવી શકે.